सबका मुजराया देखते, जैसी है वे जिनकी चाकरी, वैसा उनको देत है। राम नाम की लूट है, लूटी शकाय तो मनवा लूट। अंत वेळा पસ્તાવો પડશે, જબ પ્રાણ જાયગો છૂટ. બોલો સદગુરુ ભગવાન કી. આજે પુણ્યશાળી ભૂમિ દિલાણિયાપુરા ગામની આ પવિત્ર ધરામાં પ્રતિભાના પરિવારે ભગવાન રામના જે પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તનો દિવસ હતો, ભગવાન સંતો મહાપુરુષોને બોલાવી દરેકના અહીંયા પાવન પગલા પડાવી એમના ઘર ઓગણાને પવિત્ર કરવા માટે જેમને મહેનત કરી છે એ પરિવારને લાખો વાર વંદન છે. ધન જેનું જો સત માર્ગે વળી જાય ને તો સાહેબ એને પછી પરમાત્મા આગળ કઈ માગવું ન પડે. દરેક મહાપુરુષે આપણા જે જ્ઞાન ગાદીને બિરાવનાર એ સ્વભાવનાર સંતો છે. આપણી કઈક ભૂલ પડી હોય તો કદાચ સંતોના ચરણે જવાથી સાહેબ એ સંતો ભૂલને માફ કરી નાખે, તમને નવું જીવન આલે. જગતમાં બીજો માફ ન કરી શકે. અને જો આ મહાપુરુષોની ગુરુ મહારાજની કૃપા છે, બીજી કોઈની નથી. ગુરુ કરે એવું વિશ્વમાં બીજું કોઈ કરી ન શકે. સદગુરુ સમો કોઈ દાતા નહીં, આખું જગત છે મંગણહાર. રાજા રૈયત બાદશાહ સબ ખડા ગુરુને. કીડીથી મોટી કુંજર સુધી ભગવાન પાસે બધા માગત છે. પણ જેને ગુરુ મળી જાય ને એને ગુરુને પાત્રના લાયક આપણે બની જાય ને એટલે માગવું ન પડે, ઓટોમેટિક થાય. તો જો આ બધું એની કૃપાથી થયું છે સાહેબ. આજે જ્ઞાન ગાદીને દીપાવનાર એવા સંતો વધાર્યા છે. ખૂબ જેમની અમૃતવાણી આપણે હોંભળી, હોંભળ્યા પછી આપણે મનન કરવાનું છે, નિધ્યાસન કરવાનું છે. જો મનન નહીં કર્યું ને તો બધું ઓમનોમ આખું હોબેલું વાસંડામ જતું રહે. જે જે શબ્દ આપણને ઉપયોગી લાગે છે કે આ શબ્દ આપણા જીવનમાં કંઈક ઉપયોગી બને છે, આપણું જીવન સાર્થક બને છે, એ શબ્દને આપણા જીવનની અંદર ઉતારીને નિચોડ કરી લો સાહેબ. જે જેને જો જીવનમાં બગડવું હોય તો સંતોની ભેળા બગડજો રત્નાજી.
ને સંતોએ કીધું છે હો કે જળ કેરા સંગમાં ભઈ પથરા રે બિગડ્યા. જો બગડવાનું તો છે હો. જળ કેરા સંગમાં જોને પથરા બિગડિયા, અન પથરા બિગડિયા એ તો એ મૂરત થઈને નીવડિયા. જો રે કબીરા મને આવી રામ ધૂન લાગી. સંતોની સંગમાં તો બગડી જાય ને, જે પથરો ધર્મ બગડે ને તો કહે કહે મૂર્તિ જેવો થઈ જાય, શાલિગ્રામ બની જાય. હે છાશ કેરા સંગમાં દૂધ બગડ્યા અને દૂધ બગડ્યા એ તો ગરજ થઈ નીવડ્યા. જો સંતો આ બધા બગડેલા છે. સંતોની સભામાં બગડે ને એ સાહેબ સુધરી જાય છે એનું જીવન. એ મહાપુરુષો અનાદિકાળથી એ વસ્તુ એમની એમ છે. સુંદર વાણીમાં રજૂઆત કરી હતી કે ગુરુ મારા આયા ઘેર, આદિ અનાદિની વસ્તુ લાયા. અનાદિની વસ્તુ છે હોય, અનાદિકાળથી જે વસ્તુ હતી ને એ વસ્તુ એમની એમ છે ને. ભગવાન રામચંદ્ર, કૃષ્ણજી અને હાલના પ્રગટ જે પડસાધારી ગણવા જો તો રામદેવ પીર બાપો. એ હરજી ભાટીને હમણાં નતું તુનીરામ મહારાજે કીધું સાહેબ, સુંદર વાત કરી હતી કે હરજી, જે અનાદિકાળને જે ધર્મને બધું બાદ કરીને, દેહ ભાવ અધ્યાય બધું બાદ કરીને તમે પછી બોલો, એ ધર્મ છે આદિનો જૂનો. એ જૂનો ધર્મ તમે સંભાળો. એ જૂનો જ્યારે કોણ છે ખબર છે? આપણી અંદર રહેવા વાળો આત્મા. આત્મા અનાદિકાળથી એમનો એમ છે, એની અંદર કશું આગું પાછું થાય એવું નથી. અને એ ધર્મનો સંભાળન આપણે તો સાહેબ આપણો પલની અંદર બેડો પાર થઈ જાય એવી વાત છે. અને તમે ભગવાન ઉપર, પરમાત્મા ઉપર, ગુરુ ઉપર વિશ્વાસ રાખજો સાહેબ. વિશ્વાસ રાખો ને એટલે બધું સારું થાય. થાય ને થાય. રાજા હતા ને રાજા, એટલે એના જોડે એમનો જે બિરબલ હોય કોમ કરે, પ્રધાન હોય. એક દાડો રાજા બેઠા હતા, એમનો પરિવાર બેઠેલો ને અચાનક રાજાના દીકરાને અટક આવીને મૃત્યુ થઈ ગયું. એટલે આખું ગામ, હવે રાજા છે એટલે એનો દીકરો મરી જાય એટલે ગમે બોલાવા તો આવે ને. બાપુ મહારાજ, બધું ખોટું થયું, એકનો એક દીકરો તો મરી ગયો. ઘણા બધા આવે, બાપુ ખોટું થયું હો, આવું ન થવું જોઈએ, એકનો એક દીકરો રાજાનો મરી ગયો. બધા બોલાવે એટલે પ્રધાન ચીડથી આયા, મહારાજ માફ કરજો હો, જે ભગવાન કરે છે ને બધું સારું કરે છે. એટલે રાજાનું મગજ ગયું કે આખું ગોમ આવે છે ને એમ કે છે કે ખોટું થયું, એકનો એક દીકરો મરી ગયો, મારો એકનો એક દીકરો મરી ગયો, મારો પ્રધાન જેને હું રાત દિવસ પગાર આલું ને હીરો મને એમ કે સારું થયું કેટલું. અને રીસ ચડી ગઈ, પણ કરે શું? આઘાતા લાગેલો સાહેબ કે ભગવાન જે કરે બધું હારા માટે કરે. બાપુ, તમે શાંતિ રાખો, ધીરજ રાખો. પણ રાજાના મગજમાં વાત ઘૂસી ગઈ કે આખા ગામે મને એવું કીધું ખોટું થયું અને હારો એકલો કે સારું થયું. ઓની કોક દાડો કારણ કે આપણે કહેતા ઓને દાજમાં રાખો અને દાજમાં રાખ્યો. 6 મહિના જેવું થયું સાહેબ, અને ફરી પાછા રાજાની ઘરવાળી મરી ગયા. મહારાજ, લાખો ગોમ ફેર પાછું આવ્યું, હગન વાલન બધા એને મહારાજ બહુ ખોટું થયું. હમણાં હમણાં 6 મહિના પહેલા છોકરો મરી ગયો અને હવે ઘરવાળો મરી ગયો, બહુ ખોટું થયું. વળી પાછો પ્રધાન આવ્યો, બાપુ ધીરજ રાખો, જે થયું બધું સારું થયું. એટલે મને વધારે ચડી કે મારો બધો તે દાડા એમ કરતો હતો, પણ હવે ઓને રાખવો નહીં. આ બધું ટોળું જાય ને એટલે ઓનું ગમે કરીને કાળસ કાઢી નાખવું છે.
પતંગ કરવું,
બધો સમાવેશ બધો પતી ગયો, 12 દાડાનું બધું કરી રહ્યા. અને 13મા દાડે રાજાએ એના જે જલ્લાદ હતો ને એનો હુકમ કર્યો કે આજે સવારે વહેલો પ્રધાન નીકળે ને એટલે પતાઈ જ દેવાનો છે.
ટચ.
જેમ કે પેલા આવી સંડાસની સુવિધાઓ નથી, એટલે લોટા જંગલ જાવ બહાર જતા કે સવારે વહેલો આવ્યો આ માટે તો.